મિત્રો, મારું નામ છે mahesh kamliya અને હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી YouTube channel Shri Krishna agro and કેમિકલ્સમાં. હવે અત્યારે શરૂઆત કરી કે જ્યારે કપાસમાં ધીરે ધીરે તમને ઈયળો અને બીજી જીવાતો, થ્રિપ્સ વગેરેનો મારો જોવા મળે છે અને તો એની માટે કઈ દવા વાપરવાથી સારું રિઝલ્ટ મળી શકે છે? તો પહેલાં તો બે પ્રોડક્ટ છે આપણી પાસે, એ યુપીએલનું મોનો, જે તમને સૌને ખબર છે, અને સાથે સાથે પ્રોફેક્સ સુપર નાગાર્જુન કંપનીનું પ્રોફેનોફોસ અને સાયપરમેથિન બેનું મિક્સર આવે છે. આ બે પ્રોડક્ટ વિશે તમે સૌ જાણીતા છો, એટલે એના વિશે મારે કંઈ કહેવાની જરૂર નથી. સાથે સાથે જો અત્યારે તમારે ગળોની ઇફેક્ટ શરૂ થઈ ગયો હોય તો ગળો માટે તમે રોગર એફએમસી કંપનીનું આવે છે એ વાપરી શકો છો, અને સાથે સાથે થ્રિપ્સ એમાં પણ આનાથી સારું રિઝલ્ટ મળી શકે છે. અને એસીફેટ અત્યારે બે અહીંયા તમારી સામે મૂકું છું. સ્ટારથીન કરીને આવે છે જે સ્વાલ કંપનીનું આવે છે અને એસીમેન કરીને આવે છે જે અદમા કંપનીનું આવે છે. આ બેમાંથી પણ તમે જે કોઈ પણ એક સારા પ્રકારનું એસીફેટ વાપરી શકો છો. એટલે આ બેમાંથી કોઈ પણ એક પ્રકારની દવા સાથે રોગર મિક્સ કરી અને જો તમારે ગળો હોય તો એમાં રોગર મિક્સ કરી અને સાથે એસીફેટમાંથી પણ કોઈ પણ એક એસીફેટ કરવાથી તમારે કપાસમાં અત્યારે સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. અને આવી વધારે માહિતી માટે અમારી સાથે જોડાઓ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.